At five o'clock, I want you to take a look at the video here. C B S News Texas exclusive. Today, this happened just hours ago. Two simultaneous raids on jewelry stores. We got one in Irving, one in Frisco. And
Top of your head. Top of your head.
Along with federal, state, and local police, conducted tactical raids on two jewelry stores that are suspected of taking gold.
Ram Ram Sitaram, જય શ્રી Krishna અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો. હવે આ બે દી પહેલાં હમણાં છે ને આ તિલક જ્વેલર જે પાછળ દેખાય ને તમને, તિલક જ્વેલર, એ છે ટેક્સાસમાં, ઇરવિન ટેક્સાસમાં આવેલું છે અને બહુ મોટામાં મોટું જ્વેલરીની દુકાન છે, રાઈટ? કે જે આ બધા માણસો ટોટલી ત્યાંથી લગભગ આપણા આપણા બધા પણ માણસો ત્યાંથી જ જ્વેલરી લે જે ટેક્સાસમાં છે એ, અને બહુ મોટું નામ છે ત્યાં, રાઈટ? તો ત્યાં બે દી પહેલાં હમણાં છે ને રેડ પડી, એટલે રેડ એટલે રંગે હાથે બધાની પકડી લીધા ત્યાં લગભગ. અને એક બીજી સાઈમા જ્વેલર્સ, રાઈટ, એ ફ્રિસ્કો ટેક્સાસમાં છે. આ બે આપણે ટૂંકમાં છે Indians, original Indian લોકો આ બે જે જ્વેલરી છે, રાઈટ, જ્વેલરીની દુકાનો એ હલાવે છે અને ધંધો કરે છે અને ઘણા ટાઈમથી ધંધો કરે છે અને બહુ વર્લ્ડ famous છે એમ.
Multi-million dollar fraud scheme targeting the elderly. Dozens of officers from the Collin County Sheriff's Office,
વર્લ્ડ ફેમસ કહે તો હાલે, કારણ કે બહુ millions of પાઉન્ડ્સનો, ટૂંકમાં મિલિયન્સ ઓફ ડોલર્સનો ધંધો કરે છે.
along with federal, state, and local police, conducted tactical raids on two jewelry stores that are suspected of taking gold fraudulently obtained.
હવે અહીંયા રેડ પડી. હવે એ રેડ શું કામ પડી અને એનું કારણ શું? કારણ કે માણસો, હાલો સામાન્ય માણસ તમને થાય કે હમણાં તો આ ટ્રમ્પ ઓલું બધું ઉપાડ્યું ને એટલે રેડ પડી એમ કે ઇલીગલ માણસોને રાખ્યા છે ને ઇલીગલ માણસોનું કરતા. ભાઈ એવું નથી, આમાં આમાં આખું કંઈક જુદું નીકળ્યું પાછું એમ. એટલે મેં કીધું હે ને આ તમે વ્લોગ છેલ્લે સુધી જોજો તો તમને પણ આમ જો ખબર પડી કે આ માણસો કેવા ધંધા કરે છે અને આ આટલા આટલા પૈસા એને ક્યાં લઈ જાય. બીજું તો બધું સમજાય, રાઈટ, કે આ પૈસા ક્યાં લઈ જવાના, એ કેમ ભેગા લઈ જવાના? હમ તો આવા ધંધા કરવાનો મતલબ શું છે, રાઈટ? તો જો તમે છે ને આમાં કોમેન્ટી કરજો અને કહેજો કે ભાઈ આ આનું કારણ શું, આ આવું બધું માણસો ફોરેનમાં જઈને, માણસો ફોરેનમાં જાય તો કમાવા જતા હોય, બરાબર છે, પોતાની family એમ કે સારી રીતે રીએ અને પોતે સારું જીવન ગાળે અને બીજાને કોકને હેલ્પફુલ થાય, હમ અને India માં પણ એના family ને આ તે બધાને હેલ્પફુલ થાય એવું બધું કરતા હોય માણસો. પણ આવું કંઈ કરે, આ તો આ તો આખું જુદી જાતનું જુદી ભાતનું આ માણસો કરે છે એમ. એટલે કંઈક કંઈ ખબર જ નથી પડતા કે માણસો ક્યાંથી આ બધું આ કઈ રીતે કરે છે. ને આપણે આમાં આમાં બ્લેમ છે ને, આમાં ટ્રમ્પને બ્લેમ, ટ્રમ્પ આતાને બ્લેમ કરે જેવું નથી ખરેખર, રાઈટ? આમાં કંઈ ટ્રમ્પ આતાનો કોઈ વસ્તુ નથી. પણ હવે વસ્તુ એવી બની છે કે આ આનો આના મૂળ એ પહેલાંના છે મૂળ બધા, એમાં અથર્વ શૈલેષ સત્વાને સથવાને રાઈટ, આ સાઉથ ઇન્ડિયન છે, છોકરો ત્રેવીસ વર્ષનો. એ ત્રેવીસ વર્ષનો છોકરોને પકડ્યો અને એને હમણાં સજા થઈ અઢાર વર્ષની. કેટલી? અઢાર વર્ષની સજા. અને એને એ શું કરતો હતો તો કે ડ્રગની હેરાફેરી કરતો હતો, મની લોન્ડરિંગ કરતો હતો અને બીજા જે ટૂંકમાં વસ્તુ શું બનતી હતી એમ કે ત્યાં આપણે બધા ત્યાં રિટાયર્ડ જે માણસો હોય, જે આ ફ્લોરિડામાં થયું હતું, આ ફ્લોરિડાનું વસ્તુ છે એમ, જે આ અથર્વની જે થઈ સજા ને એ બધું ફ્લોરિડામાં. એ હવે એ આખો ફ્રોડ કેવો હાલતો હતો એ વસ્તુ ખૂબી છે કે એ એને આખી આખી ટીમ હે કંઈ બહારથી બીજી કંઈ ભેગી હશે, પણ ગમે એ હોય એક્સ વાય ઝેડ, પણ આ છોકરો આવી ગયો, ફસાઈ ગયો ને એ હલવાઈ ગયો ને અઢાર વર્ષની ઠોકી દીધી એને જોઈએ જેલ. એટલે વસ્તુ શું થતી હતી કે જે રિટાયર્ડ માણસો પાંસઠ વર્ષથી ઉપરના માણસો હોય એને આ લોકો ટાર્ગેટ કરતા હતા કે એને છે ને એવા ફોન કરે, મેસેજ કરે અને મેસેજ કરીને કહે કે ભાઈ તમે છે ને તમે આ આવી રીતે ગુનો કરેલ છે પહેલાંનો અને આ ગુનો તમે જો આ ગુનો બહુ મોટો છે અને તમને બધાને તમને પકડવામાં આવી છે, રાઈટ? તો અને તમને જે તમને જેલની પાછળ ટૂંકમાં તમારા પર કેસ થશે અને તમે જો કંઈ પણ આનો બીજા કોઈને વાત કરી કે આ કે તે કે તો તમને છે ને સજા થઈ જશે સીધે સીધી. તો તમે છે ને જો તમારે જો આમાંથી નીકળવું હોય તો આ એક જ રસ્તો છે કે તમે તમારા પાસે જે પૈસા હોય એ પૈસાનું તમે ગોલ્ડ લઈ લ્યો, સોનું સોનું ખરીદો અને સોનું છે ને આ ફલાણી જગ્યાએ ત્યાં તમે જે તમારું ઘર છે એની બાજુમાં ત્યાં બોક્સ ત્યાં મૂકી દો એટલે કુરિયરવાળો આવીને લઈ જાહે. હવે આવી રીતે આ લોકો બધાને બિચારાઓને અને બુઢા માણસની વસ્તુ એ છે કે પછી એને બિચારાને ગભરાઈ બોલે છે કે એમ કહે પાછા કે અમે પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી બોલીએ, સીઆઈડી પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી.
Alerting them that their names have been associated with committing criminal acts and threatening them with arrest if they don't buy gold and hand it over to couriers.
એટલે એ તો કંઈ ખબર ન પડે એને, ઓલાવને તો બિચારાઓને એમ થાય કે આવ્યો અહીં કદાચ હશે ક્યાંય એમ, પહેલાંનું કંઈ બાકી હશે કે પહેલાંનું કંઈ કર્યું હશે કે don't know real, right?
Authorities say these stores have been buying some of
પણ આ લોકો એટલા બધા થ્રેટન કરે અને પાછા ઈમેલ કરે, ફોન કરે, રાઈટ? અને આ રીતે આ બધાની બિચારાનું છો અને એની પાસે મિલકત તો ખબર છે કે એના પાસે હોય, આ જે બુઢા હોય એના પાસે પેન્શન આવતું હોય, પહેલાંનું બધા બચાવ્યા હોય પૈસા, એના પાસે એસેટ હોય. હવે એ લોકો બિચારા પછી આ ગમે એમ કરીને સોનું બોનું ખરીદે અને એવી રીતે ગભરાઈ જાય એટલે એ એવી રીતે બોક્સમાં મૂકી દે એટલે ઓલા લોકો લઈ જાય અને લઈ અને એ પછી પાછો ફરાર થઈ જાય, કંઈ ખબર જ ન પડે ને ટૂંકમાં આવી રીતે જ કામ કરે છે. વિચાર કરો તમે, બિચારા ઓલ્ડ માણસોને ફસાવવાનું કામ. એટલે ખરેખર ખરે આ આ ને એમાં ને આ વસ્તુ પાછા આ બધા આ બધા જે એટલા સંડાવાળા આમાં બધા એ ઇન્ડિયન છે, એટલે એવું નથી કે ઇન્ડિયન જ માણસો આ બધા ફ્રોડ કરે છે, પણ આ ઇન્ડિયન છે એટલે માટે મેં તમને અહીંયા આ વ્લોગ બનાવું છું એનું કારણ એ છે કે આપણા માણસો આવું કરે છે એમ. હાલો, બીજા કરતા હોય કે ન કરતા હોય ને કરતા હોય તો ભલે કરતા હોય, પણ આપણા માણસો ત્યાં જઈને આવું કરે છે એ બહુ મોટી વસ્તુ છે.
This store, one more at the store in Frisco. Everything on
અને આમાં ઘણા બધા છોકરા ફસાઈ ગયા અત્યાર સુધીમાં, ત્યાં સ્ટુડન્ટ જે ગયા છે, કારણ કે આમાં કહે કે ભાઈ તમારે પાર્સલ લેવાનું છે, તને કુરિયરનો કુરિયરનો તને આપશું બિઝનેસ તને, અને કુરિયરમાં તારે શું કરવાનું કે અમે કહીએ ત્યાંથી તારે પાર્સલ લઈ આવવાનું ત્યાંથી. હવે ઓલો જાય ભાઈ પાર્સલ લઈ આવે ત્યાંથી અને એ ફલાણી જગ્યાએ કે તારે હેન્ડ ઓવર કરી દેવાનું. તો આવી રીતે આ બધા આવી રીતે પકડ્યા અને એમાં બીજા ચાર માણસોને જે પકડ્યા, એ ચાર માણસોને જે પકડ્યા એમાં આપણે સાઉથ ઇન્ડિયન છે, Gujarati છે, બીજા નોર્થ નોર્થ ભારતના એ માણસો છે, એટલે બધી ચારે બાજુના છે ટૂંકમાં. એટલે એવું કંઈ નથી કે એક માણસ આ ફ્રોડ કર્યો છે એમ, કે આ એક માણસને કોઈ એમ કહે કે ના ના રાઈટ, આ સ્ટોર કદાચ ગુજરાતીનો હે તિલક, રાઈટ, એ એમાં ના નહીં જ્વેલરીનો. હવે આ લોકો શું કરતા હતા, આ લોકોને શું કામ પકડ્યા? તો આ વર્ષ દીથી હાલતું હતું આખું આમ, આ જે આખું ઇન્વેસ્ટિગેશન જે હતું, આ પકડાણા ઓલા ચાર જણાને જે પકડ્યા એ ચાર જણા કુરિયરનું બધું એમાં કુરિયરનું કરતા હતા. કુરિયરમાં એમાં પકડ્યા એ રીતે કે બધાય માણસો આટલા આટલા બસોથી અઢીસો માણસોને આ લોકોએ ફ્રોડ કર્યું છે એમ, બુઢા માણસોને. અને ખાલી આ એક જ જગ્યાએ ટેક્સાસમાં જ નહીં પણ આખા અમેરિકાની અંદર, અને લગભગ પંચાવન મિલિયન ડોલર્સ, પંચાવન મિલિયન ડોલર્સ, રાઈટ, એટલે કેટલા થયા લગભગ સાડા પાંચસો છસો કરોડ રૂપિયા આમાં આમાં આ લોકોએ એટલો ફ્રોડ કરીને મોટો. ને પછી આ બધાને પકડ્યા છે. એ ચાર જણાને જે પકડ્યા એ કુરિયરના કુરિયરમાંથી પકડ્યા એને, અને ઓલા લોકો એને કંપમાં પોલીસમાં આ લોકો એના કોઈક family ને ખબર પડ્યા કે આ બિચારાના કામ આ જે જેનું કોકને ફસાવ્યા એ એ ફસાવ્યા, એમાં કોઈ family ને એને ખબર પડ્યા, એને એને family એ એને કીધું કે ના ના તમને હાલો હું તમને પોલીસને, એટલે એની છે ને પોલીસનો કોન્ટેક કરી લીધો અને પોલીસનો કોન્ટેક કરી અને પછી ઓલો જેવા લેવા જેવા આવ્યા કુરિયરમાં, એટલે ટૂંકમાં બોક્સ લેવા, ત્યારે એને હાથ રગે હાથ પકડી લીધો અને આ રીતે બધાને પકડ્યા. એ પકડ્યા પછી આને તો હમણાં બે દી પહેલાં જ આ બધાને આને રેડ પાડીને આ બધાને પકડ્યા, અને તિલકને અને તિલક જ્વેલર્સ અને આ સાઈમા જ્વેલર્સવાળાને. અને એની આખી ટોટલી અત્યારે આ જ્વેલરીની શોપો જે છે એવડી મોટી મોટી, રાઈટ, એ કરી દીધી સીલ. અને એના લગભગ બધું હવે ઇન્વેસ્ટિગેશન થાય અને એમાંથી બધું લગભગ, અને દુનિયાના ને આ જ્વેલરી કે ને થોડો નાનો સ્ટોર છે, આ કંઈ નાના નથી, એ બિગ સ્ટોર એમ, રાઈટ. તો હવે આ તો આ લોકોનું શું આમાં આ લોકોનો શું રોલ હતો? હવે એ આ લોકોનો રોલ એ હતો કે જે ઓલા બધા લઈ આવતા હતા સોનું, એ સોનું પાછા આ લોકોને દેતા હતા, એટલે આ લોકો રાખી લેતા હતા અને સસ્તા ભાવે, એટલે ચીપ, રાઈટ? અને સોનાને તો ખબર છે કે અત્યારે ભાવ વધે, અત્યારે કંઈ આ સોનાનો સોનું લેવા જવું એટલે શું કંઈ નાની માના ખેલ નથી અત્યારે, તો એવું છે, સોનું બહુ મોંઘું છે, રાઈટ? તો આ લોકો રાખી લેતા હતા સસ્તામાં અને એને ગાળીને પછી પાછા એના બિસ્કિટ બનાવી અને પછી પાછા વેચતા હતા અને બીજે પણ સપ્લાય કરતા હતા બહાર પણ, આવા ધંધા કરતા હતા, બોલો. અને એમાં પકડાણા. એટલે હવે ને એ એમાંથી ચાર કેટલા ફોર હંડ્રેડ થાઉઝન્ડ તો ઓલરેડી કેસ જે છે એ આ લોકો વિક્ટીમ જે એના બિચારાના ફ્રોડના વિક્ટીમ જે છે એને આ લોકોએ આપી દીધા છે અત્યારે વરસદીની અંદર, રાઈટ? ને બીજા જે બધા છે અને એ આ બધાને સીલ કરી દીધા. હવે આમાંથી જેટલા બધા જે કંઈ થાય ને એ બધું આખો કેસ હાલશે એનો, અને એનું ઇન્વેસ્ટિગેશન થશે, કોર્ટમાં લઈ જાય, સજાઈ થશે, બધુંય થશે. હમ તો આને બધાને હવે હવે જેલમાં જવું પડશે. વિચાર કરો તમે, એટલે કેટલો મોટો ફ્રોડ કર્યો આ લોકોએ. હવે આ કોઈ વિશ્વાસ જેવી તો કોઈ વસ્તુ જ નથી રહી કે એના પર વિશ્વાસ કરવો આવા આવા માણસો ઉપર એમ. આ ફ્રોડમાં બધાને પકડ્યા છે અને હવે એનો અંજામ શું આવશે એ જોઈએ આગળ આગળ. તો મેં કીધું હાલો તમને વાત કરું આ વસ્તુને કે આવો ફ્રોડ અમેરિકાની અંદર થયો છે, બહુ મોટો ફ્રોડ. હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.